વડિયાથી રાજકોટ જતા રોડની આમ આદમી પાર્ટીના ઈસુદાન ગઢવી દ્વારા મુલાકાત. તો Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. મળતી માહિતી મુજબ આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી ઈસુદાન ગઢવી આજે વડિયાથી રાજકોટ જતા રોડ પર પહોંચી સ્થળ નિરીક્ષણ કર્યું હતું. રસ્તાની ખરાબ હાલત અંગે સ્થાનિક લોકો સાથે વાતચીત કરી તેમની સમસ્યાને નજીકથી સમજવાનો પ્રયત્ન કર્યો હતો. ઈસુદાન ગઢવીએ જણાવ્યું હતું કે સરકારના વિકાસના પોકળ દાવાઓ વચ્ચે આજે પણ ગ્રામ્ય વિસ્તારોમાં લોકો ખરાબ રસ્તાઓના કારણે હેરાન પરેશાન થઈ રહ્યા છે. લોકોની સુખાકારીને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા તત્કાલિક રસ્તા સુધારણા માટે પગલાં ભરે. અમરેલીના વડિયા ખાતે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ મુલાકાત દરમિયાન જણાવ્યું હતું કે જિલ્લાના અમરેલી જિલ્લાના વડિયા ખાતે આમ આદમી પાર્ટીના નેતા ઈસુદાન ગઢવીએ વડિયાથી રાજકોટ જતા માર્ગની મુલાકાત લીધી. તેમજ પંદર વર્ષથી આ માર્ગ ખરાબ હાલતમાં હોવાથી લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે તે સમજવાનો પ્રયત્ન કર્યો હતો. આ માર્ગ વડિયાથી રાજકોટ જતા દર્દીઓ માટે જીવન રેખા સમાન માર્ગ છે, પરંતુ રસ્તાની દયનીય હાલતને કારણે સામાન્ય લોકો, ખાસ કરીને દર્દીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ઈસુદાન ગઢવીએ જણાવ્યું હતું કે મને તો એ નથી સમજાતું કે રોડમાં ખાડા છે કે ખાડામાં રોડ. ઈસુદાન ગઢવીએ જણાવ્યું હતું કે રાજકોટ ગોંડલ જતા આ મુખ્ય માર્ગ પર લોકો દરરોજ ખૂબ હેરાન થાય છે. સાથે જ ભાજપના નેતાઓએ પણ સ્વીકાર્યું છે કે વિકાસના થઈ રહેલા કામોમાં કોન્ટ્રાક્ટરો પાસેથી ટકાવારી લેવાય છે, તો પછી રસ્તાનું કામ ગુણવત્તાપૂર્ણ કેવી રીતે બને? લોકોને હવે આશા છે કે આ માર્ગની તત્કાલિક મરામત કરીને જનતાને રાહત મળે. રિપોર્ટર રાજુ કારિયા, Sahaj News, વડિયા.
આજે તમે વડિયાની મુલાકાત લીધી, સાથે સાથે એક અમારો વર્ષો જૂનો રોડનો પ્રશ્ન હતો, એની મુલાકાત લીધી, શું કહેશો?
બિલકુલ, આજે હું વડિયા આવ્યો ને એટલા બધા ખાડા પડ્યા છે, રોડ ખાડામાં છે, ખાડામાં રોડ છે, ખબર નથી પડતી. અને આ પંદર વર્ષથી આ રસ્તો બનતો નથી એવી ગ્રામજનોની માંગ હતી. આ વડિયાથી લઈ ધારીથી લઈને આ ગોંડલ રાજકોટ જતો રસ્તો છે. સેંકડો વાહનો આમાં ચાલે છે. ખેડૂતો જણસી વેચવા ગોંડલ માર્કેટ યાર્ડમાં જાય, અહીંયાથી જાય છે. તમામ વાહનોને ખૂબ નુકસાન થઈ રહ્યું છે, લોકોને ખૂબ નુકસાન થઈ રહ્યું છે, લોકોની કમરોની તકલીફો વધી ગઈ છે. ત્યારે મેં આજે આ રોડ રસ્તાની મુલાકાત લીધી છે. ખરેખર માયકાંગલા નેતા કહેવાય ભાજપના કે જે આ રસ્તા નથી બનાવી શકતા. હું માંગણી કરું છું કે આને બે મહિનામાં બનાવવામાં આવે ને તો આમ આદમી પાર્ટી આ રસ્તાઓને લઈને અહીંયા વિરોધ કરશે. સાથે સાથે મારે અધિકારીઓને પણ કહેવાનું છે, ભાજપના નેતાઓને પણ કહેવાનું છે કે તમારી પણ ઘેરાબંધી કરીશું જો આ રસ્તાઓ નહીં થાય. અને આમ આદમી પાર્ટી હેલ્મેટ અત્યારે ભાજપે એવું નક્કી કર્યું છે કે ખેડૂતોના ખાતામાં અથવા તો ખિસ્સામાં પાંચસો પાંચસો હજાર હજાર રૂપિયા હજી રોકડા ક્યાંક છે, એટલે એણે હેલ્મેટમાં દંડ ફટકારવીને એમાંથી ખિસ્સામાંથી કાઢવાનું નક્કી કર્યું છે. રોડ રસ્તા આપવા નથી, ટોલ ઉઘરાવે છે છતાંય રસ્તા સારા આપવા નથી, અને છતાંય તમારે હેલ્મેટના નામે લૂંટ ચલાવવી છે. તો અમે એક સપ્તાહ હેલ્મેટનો ઉજવણી કરવાના છીએ. આમ આદમી પાર્ટીના દરેક જિલ્લામાં કાર્યકર્તાઓ દરેક જિલ્લા, તાલુકા અને ગામડાઓમાં હેલ્મેટ પહેરી અને ખાડાની વચ્ચે ચાલી અને અમે માંગ કરીશું કે હેલ્મેટ અમે પહેલાં પછી કરીશું, પણ પહેલાં ખાડા અમને પુરાવી દો. અને આ માત્ર અહીંયા વડિયાનો કે અમરેલીનો કે ગોંડલના રસ્તાનો નથી, એવા પંદર હજારથી વધુ રસ્તાઓ ગુજરાતમાં ખાડામાં છે કે ખાડામાં રસ્તા છે, ખબર નથી પડતી. અને આ એટલા માટે છે કે ભાજપના નેતાઓ અને અધિકારીઓ ખૂબ કમિશન માંગે છે, એટલે કોન્ટ્રાક્ટરો ટેન્ડર ભરતા નથી. તમે ભાજપના નેતાઓને ફોન કરો એટલે એમ કહે છે કે મારે ભાઈ રીટેન્ડરિંગ થાય છે, પાછું ટેન્ડર છે એ ઉપાડતા નથી કોઈ. ટેન્ડર એટલા માટે નથી ઉપાડતા કે તમે ચાલીસ ચાલીસ ટકા કમિશન માંગો છો. ભાજપના નેતાઓ અને અધિકારીઓના ચાલીસ ટકા કમિશન હોય તો કોન્ટ્રાક્ટરો કમાવાના શું છે? અને એટલા માટે કોન્ટ્રાક્ટરો કામ નથી કરતા, અને એટલા માટે આ રસ્તાઓ થતા નથી કે ભાજપ કરવા નથી દેતું. એટલે પહેલાં તમે ભ્રષ્ટાચાર મુક્ત શાસન બનાવો. અમરેલીના પૂર્વ સાંસદે કીધું છે કે રસ્તાઓમાં ભ્રષ્ટાચાર થાય છે, ભાજપના નેતા જ કે ભાજપના નેતાએ સ્વીકાર્યું છે અને આખા ગુજરાતમાં છે. તમારી ગુજરાતની જનતાને પણ વિનંતી છે કે ચારે બાજુથી લૂંટનારી આ ભાજપને હવે તિલાંજલિ આપીને વિસાવદરવાળી કરો.
Thank you Isudan.